સુરપાણેશ્વરનું જંગલમાં પરિક્રમાવાસીઓ માટે સેવા કર્યો. નર્મદા જિલ્લામાં સુરપાણેશ્વરનું જંગલ, જ્યાં પરિક્રમાવાસીઓ પસાર થાય છે અને એ જંગલમાં પરિક્રમાવાસીની સેવા કરતા આશ્રમો આવેલા છે અને વિપરીત પરિસ્થિતિમાં સેવા આપતા આ આશ્રમો ખરેખર ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. Story report by Paresh Pandya.
નર્મદે હર.
हा, माझं नाव मालन गेनभाऊ दाभाडे, राहणार प जिल्हा हवेली, तालु तालुका हवेली, जिल्हा पुणे, मुक्काम पोस्ट बुरकेगाव, मुक्काम बुरकेगाव, पोस्ट पिंपरी सांडस. मी नर्मदा परिक्रमाविषयी बोलते की मी घरून एकटे आले पुण्याहून, हे उरुळी कांचनहून एकटे आले की आता मला कोण भेटल असं. नर्मदा माई म्हणजे मला आई आई वाटते. आप आणि ज- नर्मदाचं सांगताना असे डोळ्याला पाणी अश्रू येतं की कितीतरी माईचे उपकार आहे. जंगलातून एकटी तरी चालले तरी इथे बाबा लोक चांगले अच्छा मिळताय. ओ माताराम बोलताय, कोण गलत बोलत नाही. हे पैसा अच्छा नाही आहे, ओ माणसं अच्छा आहे. <coughs> सगळे अच्छा अच्छा बाबा लोक बोलताय, माया लावताय, खाना देताय. ओ मा- रास्ता देखेगा कि मा- माताराम इधर जाने का, वो झाड़ी में आने का तरी डर नहीं लगने का, डोंगर में पहाड़ में चलने का तरी डर नहीं लगने का. वे माया का लय उपकार होता है. <coughs> नर्मदे हर, नर्मदे हर, हर.
નર્મદે હર.
અમે બાપુ અ, સમ સમરસ સાંસ્કૃતિક ફાઉન્ડેશન તરફથી અમને આ ગીતા મોકલેલી હતી.
હમ.
એ અમે અત્યારે હાલમાં અમે ગામડા ગામડામાં વેચીએ છીએ, ટ્રાઇબલ એરિયામાં, અને ધર્મ અ, લોકો પરિવર્તન કરે છે બહારથી આવીને, એટલા માટે જો આપણો ધર્મ અ, નાબૂદ ના થઈ જાય અને આપણા ધર્મને વિધર્મી આવીને ખરાબ ના ગણે અને આપણું ધાર્મિક પુસ્તક ગીતા હરેક ઘરમાં, એક એક ઘરમાં રહેવું જોઈએ, એટલા માટે અમે હરેક જગ્યાએ ઘર ઘરમાં વિતરણ કરતા હતા અને કરીને આવ્યા. આજે આજે પૂરીથી લગભગ પાંચસોની આજુબાજુ એક એક ઘરમાં જઈને અમે વિતરણ કરીને આવ્યા છે. માથાસર ગામ, નિત્યાનંદ આશ્રમ, ડેડિયાપાડા તાલુકો, જેસલગીરી મહારાજનો આશ્રમ. અને મારે બાજુમાં જો બેઠેલા છે ને એ બાપુ અમારા એમના આશ્રમમાં રહીને અમે ભણ્યા હતા અને એમના સંસ્કારથી અને બધા એના આશીર્વાદથી આજે અમે આ સેવા કરી રહ્યા છે. અને મા નર્મદાની કૃપા, અમારા ગુરુજીની કૃપા, એનાથી યથાશક્તિ અમારાથી જે કંઈ થાય એ પરિક્રમાવાસીઓને અમે સેવા કરીએ છીએ. અને સાહેબ, આ જ્યારે પરિક્રમાવાસી જો શરૂઆત થઈ જાય તો આ આશ્રમ પર ત્રણસોથી ચારસો લોકોનું જમવાનું, રહેવાનું અમારાથી કંઈ જાય જે કંઈ થાય એ વ્યવસ્થા અહીંયા કરીએ છીએ અમે.
તમારું નામ?
મારું નામ વસાવા અમરસિંહભાઈ ઝીણાભાઈ, માથાસર.
નર્મદે હર.
નર્મદે હર.
નર્મદે હર.
નર્મદે હર. મારું નામ સ્વામી બાલ ગોપાલાનંદ. હું રામકૃષ્ણ મિશનમાંથી છું અને અત્યારે નર્મદા પરિક્રમા કરી રહ્યો છું અને શૂલપાણી ઝાડી જે ટ્રેડિશનલ રૂટ છે એના દ્વારા હું પ્રવાસ કરી રહ્યો છું. અને મને એક અહીંયા એક અલૌકિક, આપણા આ બધા કલ્ચરમાં આપણે એમ કહી શકીએ કે આર્થિક રીતે ખૂબ પછાત એરિયો છે, પણ હૃદયથી એટલા તવંગર લોકો છે અહીંયા કે તમે કલ્પના ન કરી શકો. ખપ્પરમાલથી લઈને અહીંયા સુધી હું જે પ્રવાસ કરી રહ્યો છું તેમાં અનેક જગ્યાએ જોયો કે માણસ ખૂબ ગરીબ છે તો પણ તમને બોલાવીને ચા પીવડાવશે, ચા પીવડાવશે જ, પછી જ તમને આગળ જવા દેશે. એ જ રીતે હું એક જગ્યાએ ઘરમાં રોકાયેલો, મને યાદ છે, તો ત્યાં મને રાતે ગરમ ગરમ રોટલો અને શાક ખાવા આપ્યું. શાક એટલે એમાં ખાલી મસાલા નામે ચટણી હતી, તીખી તીખું મરચું હતું અને બે ત્રણ ફોડવા શાક હતા અને એ જ એનું જમવાનું. અને આર્થિક રીતે એટલા પછાત છે કે તમે વિચાર કરી શકો, મારાથી એટલું તીખું ખવાતું નહોતું. તો મેં ખાલી પૂછ્યું કે ભાઈ ગોળ મળશે તો ગોળને રોટલો હું ખાઈ લઉં. તો એને કીધું, બાપુ માફ કરજો, મારી પાસે ગોળ નથી. તો પણ જેટલા પરિક્રમા વાસીઓ આવે, દસ, વીસ, ત્રીસ, પચાસ, પચાસને રોટલા અને શાક અથવા દાળની વ્યવસ્થા કરે છે. આ જ એની મોટી તવંગર છે કે ભાઈ પૈસાથી માણસ ન મોટો થઈ શકે, પણ હૃદયની હૃદયની મોટાઈ એનામાં છે કે હૃદયથી ઘણા ઘણા મોટા છે. તો ધન્ય છે આ સુલપાણીના લોકો અને ધન્ય છે અહીંના આશ્રમના લોકો કે સુરતના બાપુના આશ્રમ છે, અહીંનો લખનગીરી બાપુનો આશ્રમ છે. આ બધાએ આ લોકો માટે ઘણું સેવા કર્યો પ્રવૃત્તિ કરી રહી છે. અમારો રામકૃષ્ણ મિશન ઇન્દોરનો આશ્રમ પણ આ એરિયામાં થોડું ઘણું કામ કરેલું છે. તો એના લીધે આ લોકો માટે પણ એને ઘણું ઉત્સાહ અને પ્રેરણા મળે છે. અને પહેલાં તો પરિક્રમાવાસીઓને એની પાસેથી બધું છીનવી લેવામાં આવતું, એની પાસેથી બધું લઈ લેવામાં આવતું, પણ અત્યારે એવું થઈ ગયું છે પરિવર્તન આ બધા આશ્રમોની સેવા દ્વારા કે અહીંના આદિવાસી લોકોમાં એટલું પરિવર્તન આવેલું છે કે એ જ લોકો હવે પરિક્રમાવાસીઓની સેવા કરે છે. તો આનાથી મોટું બીજું શું જોઈ શકે? તો વિશેષ આ મૈયાની કૃપા છે આ પ્રદેશ ઉપર કે અને હજી અહીંયા ઉન્નતિ થાય એવી મૈયા પાસે પ્રાર્થના કરું. નર્મદે હર.
આપણું નામ?
સ્વામી બાલગોપાલાનંદ, રામકૃષ્ણ મિશન.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.